માહીની ઉંમર ત્રીસ વર્ષ, એક સાધારણ ગૃહિણી. તેના લગ્ન રાજેશ સાથે સાત વર્ષ પહેલા થયા હતા. રાજેશ એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છે. તે સવારે વહેલો ઓફિસ જાય છે અને રાત્રે મોડો પાછો ફરે છે. ઘરે આવતા જ તેનો થાકેલો ચહેરો મોબાઈલમાં ડૂબેલો રહે છે. તે માહી સાથે બે વાતો પણ નથી કરતો. તેમની વચ્ચે હવે પ્રેમની જગ્યાએ માત્ર જવાબદારીએ લઈ લીધી છે. માહી અવારનવાર પોતાની જાતને પૂછતી, શું આ સંબંધ ક્યારેય પૂરો થશે કે નહીં? જવાબ ક્યારેય મળતો નથી. છેલ્લા કેટલાક અઠવાડિયાથી માહીને શરીરમાં એક વિચિત્ર બેચેની અનુભવાતી હતી. શરીરના નીચેના ભાગમાં બળતરા, હળવો દુખાવો અને હંમેશા થાક. પહેલાં તો તેણે અવગણના કરી, વિચાર્યું કે સમય જતાં ઠીક થઈ જશે. પણ જ્યારે તકલીફ વધી ત્યારે તેની સહેલી રાધાએ કહ્યું, માહી, એકવાર ડોક્ટર અક્ષય પાસે જઈ આવ. તે ખૂબ સમજદાર છે, સ્ત્રીઓને શાંતિથી સમજાવે છે અને ખોટું વિચારતા નથી. માહીએ ડોક્ટર અક્ષયનું નામ પહેલાં પણ સાંભળ્યું હતું, પણ જવાની હિંમત નહોતી થતી. નાના શહેરમાં સ્ત્રીનું પુરુષ ડોક્ટર પાસે જવું એટલે અફવાઓનું બજાર ગરમ થવું. પણ એક રાત્રે પડખા બદલતા બદલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે નક્કી કરી લીધું કે હવે વધુ સહન નહીં કરું. બીજી સવારે રાધાએ તેને સ્કૂટર પર ક્લિનિક છોડી. ક્લિનિક સાદું હતું, પણ સ્વચ્છ અને શાંત. વેઇટિંગ રૂમમાં ત્રણ ચાર સ્ત્રીઓ બેઠી હતી. દરેક ચહેરા પર કંઈક છુપાયેલું હોય તેવું લાગતું હતું. જ્યારે માહીનો વારો આવ્યો ત્યારે તેના હાથ ધ્રુજતા હતા. તેણે દરવાજો ખોલ્યો અને સામે ડોક્ટર અક્ષય બેઠા હતા. સફેદ કોટ, હળવી દાઢી અને અત્યંત શાંત આંખો. તેમની ઉંમર આશરે પાંત્રીસથી છત્રીસ વર્ષ હશે. માહીજી, શું તકલીફ છે? તેમણે ફાઇલ જોતા પૂછ્યું. માહી હચકાતા બોલી, છેલ્લા કેટલાક દિવસોથી નીચે બળતરા થાય છે અને હળવો દુખાવો પણ છે. કેટલા દિવસ થયા? બે ત્રણ અઠવાડિયા. પહેલા ક્યારેય આવું થયું છે? ના, તેણે માથું હલાવ્યું. ડોક્ટરે કંઈક નોંધ્યું, પછી ગંભીર અવાજે કહ્યું, મારે એકવાર ચેક કરવું પડશે, ત્યારે જ સાચું કારણ ખબર પડશે. માહીનો ચહેરો લાલ થઈ ગયો. ના ડોક્ટર સાહેબ, ફક્ત દવા આપી દો ને પ્લીઝ. તેની આંખોમાં શરમ અને ડર હતો. રૂમમાં એસીની ઠંડી હવા હતી, પણ તેના શરીરે પરસેવો વળી રહ્યો હતો. ડોક્ટર અક્ષય શાંત અવાજે બોલ્યા, હું સમજું છું, તમને શરમ આવે છે, પણ હું ફક્ત એક ડોક્ટર છું. જો તમે ઈચ્છો તો નર્સને બોલાવી લઉં? ના, હું કરી લઈશ, તેણે થોડા અટકીને કહ્યું. તમે પડદા પાછળ જાઓ, ત્યાં બેડ પર સૂઈ જાઓ, હું આવું છું.
તે નાના રૂમમાં ફક્ત એક પડદો અને એક બેડ હતો. માહી ગઈ. તેને લાગ્યું જાણે સેંકડો આંખો તેને જોઈ રહી હોય. તેણે હળવા ગુલાબી સલવાર કુર્તાને થોડો ઢીલો કર્યો અને બેડ પર સૂઈ ગઈ. તેનું દિલ એટલી જોરથી ધડકતું હતું કે તેને પોતાના શ્વાસ પણ સંભળાઈ રહ્યા હતા. થોડીવાર પછી પડદો હટ્યો. ડોક્ટર અક્ષય આવ્યા. "રિલેક્સ રહો, ચેકઅપમાં ફક્ત થોડી મિનિટો લાગશે." માહીએ આંખો બંધ કરી દીધી. તેમનો સ્પર્શ અત્યંત સંયમિત અને નરમ હતો. છતાં માહીનું મન ધ્રુજી રહ્યું હતું. કદાચ સ્પર્શથી નહીં, પણ એ વાતથી કે તે હજી પણ પોતાની જાત સાથે જોડાયેલી નહોતી. ચેકઅપ પછી માહી કપડાં ઠીક કરીને બહાર આવી. ડોક્ટર ટેબલ પર કંઈક લખી રહ્યા હતા. પછી તેની સામે જોઈને ધીમેથી બોલ્યા, "તમને એક ઇન્ફેક્શન છે, પણ સમયસર પકડાઈ ગયું છે, ખતરનાક નથી. જો ઇલાજ ના થયો હોત તો મુશ્કેલી વધત. ચિંતા ના કરો, હું દવા આપું છું અને કેટલીક સાવચેતીઓ જણાવું છું. શું તમે હાલમાં કોઈ નવો સાબુ કે પ્રોડક્ટ વાપરી છે?" માહીએ વિચારીને કહ્યું, "હા, એક નવો સાબુ લીધો હતો, કદાચ તેનાથી થયું હોય." ડોક્ટર અક્ષયે તેની આંખોમાં જોયું. તેમની નજર સ્થિર હતી, જાણે કંઈક વાંચવાનો પ્રયત્ન કરી રહ્યા હોય. "ઠીક છે, સાવધાની રાખજો. એક અઠવાડિયા પછી ફરી બતાવજો." માહીએ દવા લીધી અને બહાર નીકળી ગઈ. પણ અંદર કંઈક ખટકી રહ્યું હતું. ડોક્ટર અક્ષયની તે શાંત નજર તેના ઘરના દરેક ખૂણામાં ફરવા લાગી. આગળના કેટલાક દિવસો વિચિત્ર વીત્યા. દવાઓથી શરીરનો દુખાવો ઓછો થયો, પણ મનનો એક ખૂણો વધુ બેચેન થઈ ગયો. જ્યારે પણ તે અરીસામાં પોતાની જાતને જોતી, એક થાકેલી સ્ત્રી દેખાતી જેની આંખોમાં ઊંડે કોઈ અકથિત લાગણી છુપાયેલી હતી. ડોક્ટર અક્ષયનો ચહેરો, તેમની શાંત વાતો વારંવાર યાદ આવતી. કેમ? તે તેને સમજાતું નહોતું. "ફરી ગઈ હતી ડોક્ટર પાસે?" રાધાએ પૂછ્યું. માહીએ ફક્ત માથું હલાવ્યું. "ફરી બતાવી લેજે, આજકાલ તેમની એપોઇન્ટમેન્ટ જલ્દી નથી મળતી." એક અઠવાડિયા પછી માહી એકલી ક્લિનિક ગઈ. આ વખતે ના સ્કૂટર હતું, ના સહેલી. ફક્ત તે અને તેની બેચેની. વેઇટિંગ રૂમમાં બેસી આંગળીઓ મરોડી રહી હતી. શું કહેશે? કેવી રીતે કહેશે કે હવે શરીર કરતાં મન વધુ દુખી રહ્યું છે? "માહીજી," ડોક્ટરના અવાજે તેને ચોંકાવી દીધી. તે સ્મિત કરી શકી નહીં, ફક્ત ધીમે ધીમે તેમના રૂમમાં ગઈ. "હવે તબિયત કેવી છે?" તેમણે એ જ મનમોહક સ્મિત સાથે પૂછ્યું. "થોડી સારી," તેણે નજર નીચી કરીને કહ્યું. "એ સારું છે." તેમણે ફાઇલ પર કંઈક લખ્યું, પછી અટકી ગયા. "હું કંઈક પૂછી શકું, જો તમને ખોટું ના લાગે તો?" "હા." "તમે ખૂબ થાકેલા લાગો છો, ફક્ત શરીરથી નહીં, જાણે મન પર પણ બોજ હોય."
માહીએ તેમની સામે જોયું. તેમણે કેવી રીતે ઓળખી લીધું? એવું કંઈ નથી, તેણે જૂઠું બોલ્યું. હંમેશાની જેમ ઠીક છું. તેઓ ચૂપ રહ્યા. પછી ધીરેથી બોલ્યા, હવે કોઈ તકલીફ છે? ના, શરીર ઠીક છે, પણ ક્યારેક રાત્રે બહુ બેચેની થાય છે. ઊંઘ નથી આવતી, મન ધબકે છે. શું તમે તમારી જિંદગીથી ખુશ છો? આ સવાલ કોઈ ડોક્ટરનો નહોતો, કોઈ પોતાના માણસનો હતો. મને નથી ખબર, માહીનો અવાજ હળવો થઈ ગયો. ડોક્ટર અક્ષય ચૂપ બેસી રહ્યા. પછી બોલ્યા, જુઓ માહીજી, ઇલાજ ફક્ત શરીરનો નથી હોતો, ક્યારેક મનનો પણ ઇલાજ કરવો પડે છે અને તેના માટે દવા નહીં, કોઈ સાંભળનાર જોઈએ. માહીએ તેમની સામે જોયું. તેમની આંખો જાણે કહી રહી હતી કે હું સાંભળી શકું છું. થોડી મિનિટો બંને ચૂપ રહ્યા. માહીએ પહેલીવાર તેમને ઠીકથી જોયા. તેઓ ફક્ત ડોક્ટર નહોતા, એક અધૂરી વાર્તાનું પાનું હતા. તમે ખૂબ સમજદાર લાગો છો, તેણે ધીમેથી કહ્યું. કદાચ એટલે કે મેં પણ ઘણું ગુમાવ્યું છે, તેમણે નજર નીચી કરીને કહ્યું. શું ગુમાવ્યું? મારી પત્ની ત્રણ વર્ષ પહેલાં એક અકસ્માતમાં ચાલી ગઈ. ત્યારથી મારી જાતને ફક્ત કામમાં ડૂબાડી દીધી છે. કદાચ એટલે જ દર્દીઓ સાથે અલગ રીતે જોડાઈ જાઉં છું. માહી સ્તબ્ધ રહી ગઈ. તે દિવસે પહેલીવાર બંનેએ ડોક્ટર દર્દીથી આગળ વધીને ઇન્સાન બનીને વાત કરી. ક્લિનિકથી બહાર નીકળતી વખતે તેનું શરીર હલકું હતું પણ મન ભારે, કારણ કે હવે જે દર્દ હતું તેનું નામ હતું લાગણી. તે પછી ડોક્ટર અક્ષય માહીના મનમાં ફક્ત ડોક્ટર ન રહ્યા. તેઓ તેના વિચારોમાં આવવા લાગ્યા, સપનાઓમાં પણ દેખાવા લાગ્યા. ઇલાજ ફક્ત શરીરનો નથી હોતો, મનનો પણ હોય છે, આ વાત તેને સમજાઈ રહી હતી. એક સાંજ તે ક્લિનિકની બહાર ઊભી હતી. એપોઇન્ટમેન્ટ નહોતી, ફક્ત એક બહાનું જોઈતું હતું. રિસેપ્શનિસ્ટે પૂછ્યું, માહીજી, તમારી એપોઇન્ટમેન્ટ નહોતી ને? હા, બસ પેટ બતાવવું હતું, તેણે જૂઠું બોલ્યું. જૂઠું બોલવું હવે આદત નહીં, મજબૂરી બની ગયું હતું. જ્યારે તે તેમની સામે બેઠી, તેઓ થોડા નવાઈ પામ્યા. રિપોર્ટ બતાવવો હતો, કંઈ ખાસ નથી, તેણે નજર ચોરાવતા કહ્યું. તેઓ ચૂપ રહ્યા. પછી બોલ્યા, માહીજી, ચા પીશો? ચા? તે ચોંકી ગઈ. ડોક્ટર અને દર્દી વચ્ચેની રેખા ધૂંધળી થવા લાગી હતી. અહીં નહીં, પાસે જ એક જગ્યા છે. થોડીવાર પછી બંને ક્લિનિકની બહાર હતા. એક નાનો ઢાબો, બે કપ ચા અને ઘણી બધી શાંતિ. તમે એકલા છો? અક્ષયે પૂછ્યું. પહેલા ક્યારેય નહોતી, હવે છું, તેના શબ્દોમાં દર્દ હતું. પતિ છે પણ નામ પૂરતા, અમારી વચ્ચે હવે ફક્ત જવાબદારીઓ બચી છે. અક્ષય કંઈ ના બોલ્યા, ફક્ત ધ્યાનથી તેને જોતા રહ્યા. તે સાંજ પછી બધું બદલાઈ ગયું. તેમની મુલાકાતો હવે ઇલાજ માટે નહીં, એક અનામી સંબંધનું રૂપ લેવા લાગી. એક સાંજે અક્ષયે કહ્યું, માહીજી, કાલે ક્લિનિક પછી થોડું રોકાઈ શકશો?
કેટલીક વાતો ફક્ત એકાંતમાં કહી શકાય છે. બીજી સાંજે ક્લિનિક શાંત હતું. અક્ષય આવ્યા, સફેદ કોટ ઉતારી દીધો હતો. મારે કંઈક કહેવું છે, પણ ડર લાગે છે. હું તારા વિશે વિચારું છું, દિવસ રાત. મને ખબર છે આ બધું સાચું નથી, પણ મન નિયમોથી નથી ચાલતું. અક્ષય, માહીએ પહેલીવાર નામ લઈને બોલાવ્યા. હું પણ તારા માટે બદલાઈ રહી છું. તેની આંખો ભરાઈ આવી. આ પ્રેમ છે કે કદાચ તે પોતિકાપણું જે મને ક્યારેય મળ્યું જ નહીં. તે રાત્રે કોઈ સ્પર્શ નહીં, કોઈ સીમા નહીં, છતાં બધું બદલાઈ ગયું હતું. પણ માહી હવે બે જિંદગી જીવી રહી હતી, એક દિવસની જે ખોટી હતી અને એક રાતની જે સાચી હતી. રાજેશને શંકા ગઈ. એક સવારે તેણે પૂછ્યું, આખી રાત ક્યાં હતી? હોસ્પિટલમાં, માહીએ જૂઠું બોલ્યું, પણ તેની આંખોએ સત્ય કહી દીધું. છેવટે એક સાંજે અક્ષયે તેને જૂના મંદિરમાં બોલાવી. માહી, આપણે બહુ આગળ આવી ગયા છીએ. જો હું કહું કે મારે તને આ જિંદગીમાંથી બહાર કાઢવી છે, તો તું મારી સાથે આવીશ? માહીનું દિલ જોરથી ધબક્યું. તેણે કહ્યું, અક્ષય, તે મને તે સુકૂન આપ્યું જે મને પતિ પાસે ક્યારેય નહોતું મળ્યું. તે મને એક સ્ત્રી તરીકે અનુભવ કરાવી. પણ જો મારે તારી સાથે આવવું હોય તો બધું છોડીને આવવું પડશે. શું તું પણ આ બધું છોડી શકીશ? અક્ષય ચૂપ થઈ ગયા. માહી, હું તને પ્રેમ કરું છું, પણ આ પ્રેમ બીજાને પણ તોડશે. તે રાત્રે કોઈ વચન ના લેવાયું. ફક્ત એક ખામોશીથી એકબીજાને અલવિદા કહ્યું. ક્યારેક પ્રેમનો અર્થ સાથે રહેવું નથી હોતો, પણ કોઈને ખોઈને પણ તેની ઇજ્જત બચાવવી હોય છે. છ મહિના પછી માહીએ પોતાની જાતને સંભાળી લીધી હતી. ડોક્ટર અક્ષય હવે બીજા શહેરની મોટી હોસ્પિટલમાં હતા. માહીના મનમાં તેઓ એક દબાયેલા શ્વાસની જેમ હતા. કેટલાક પ્રેમ અધૂરા રહીને પણ પૂરા થઈ જાય છે.